લે લે, આપણી દુકાન છે એટલે તોરી આલુ મારા હાથે. લે ભત્રીજા, ખાનદાર.
કાકા, એક આલજો મૂંગ દાળ.
ભત્રીજા ખાવા ખા.
લા પડીકું લે, પડીકું લે.
તું લાવો.
સિંગ લા, સિંગ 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 ઉઠા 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 લા.
લાય પૈસા, લાય પૈસા, પૈસા લાય. તારું ચો ખાતું હેડે? ઓય, મુક મુક મુક, પેલા પૈસા લાય પછી વાત.
એ એ દોસ્તો પાટલી આવી, દોસ્તો પાટલી આવી લે.
પાલટી વાળી, પેલા પૈસા લાય, પૈસા લાય.
જુએ જુએ
ભત્રીજા લે, ભત્રીજા લે, દારૂડિયા પાય લે.
એ ઉઠા લે, ઉઠા.
પૈસા ઉધાર પુધાર ના મળે.
એ સિંગ બજા, સિંગ બજા, સિંગ બજા લઈ, સિંગ બજા લઈ લો.
ના, પૈસા લાય પેલા.
પણ મરી જાય શું કરી ગયા?
પૈસા વગર કોઈ નહીં આવે.
ઉઠા, મરી જા, ઉઠા. જો
ઉધાર ની હટ મત, હટ મત, દુકાને હટ મત, હટ મત, ઉધાર વગર મત.
એ એ મોટંગો આ પગાર આલ દે બધા.
પગાર ની આગળ તારો 500 રૂપિયા બાકી હે.
પગાર આલ દે, શું કર્યું?
પગાર તો તું 12 મહિનાથી કે પગાર આલું, પગાર તો ત્યાં
એ દોસ્તાને પાટલી આલવી યાર.
લા પાલટી વાળી દારૂડિયા, હેડ હેડ વધી.
એ દોસ્તા, એ
આગળ 500 હાલ, પછી વાત.
એ પગાર ઉપર આલ દો બધા.
હેડ. પગાર પગાર કોઈ નહીં.
એ પગાર ઉપર બધા દો. એક રૂપિયા નહીં રાખો, તારે કહું તને.
અને તારો પગાર 12 મહિનાથી નહીં થતો.
એક રૂપિયા પગાર આલો એટલે તું મને સિંગ પછી આલું તને કહું.
કેમ ભજીયા તારે મોટું બળી જાય.
અને પછી પેલું દોસ્તાર પાટલી આલવી યાર. પછી
અલા પાટલી આલવી હોય તો પૈસા લાય.
પછી આટલું તો લઈ જાઉં એટલે ઉધારમાં, એટલે ઉધારમાં લઈ જાઉં યાર.
લા ભત્રીજા મોક મોક, દારૂડિયા મોક. નહીં જા,
એ એટલે એ પગાર પર આલી, પગાર આપવાનો.
નહીં પગાર ઉપર નહીં પૈસા.
એ હું તો નહીં
આ મફતના કેટલા આવી જાય, ખાવા કોઈ હે નહીં પેલું. આવો સાહેબ આવો.
તમારે લોન કરાવી હતી એ પાસ થઈ ગઈ.
એવું હે?
એ ઉધાર ના હાલતો, ઉધાર ના હાલતો.
એટલે ફોટો પડાવવાનો હે.
ઉધાર નહીં આલું ઈ
તો આ ફોટો પડાવવાનો તો હગી ઉભા રહેજો, ફોટો પાડું.
કોઈ પર આવવાનો પાર.
હમ.
એ ઉધાર ના, ઉધાર ના હાલતો, ઉધાર ના, ઉધાર ઉધારમાં ચાલતો, હું કહું ઉધારમાં ચાલતો.
બે તું બે પેલા ઉધાર નહીં આલું બે.
આવું કોણ હે?
આ ગોમમાં આવે એમ.
એ મારો મોટો, મારો મારો મારો.
મારો એક મારો
આઈ.
તારો ફોટો પડાઈને શું કરવું હોય?
એક મારો.
લા બે બે દારૂડિયા, બે એ બે પડી ગયો ફોટો સાહેબ.
ફોટો પડી ગયો.
હા, બીજું?
તો કાલ આવીને બેંકમાં સહી કરી જાજો તો આ ખાતામાં પૈસા આવી જાય.
એ મોરા આબુ હે.
હો.
કાલ આઈને હું બેંકમાં સહી કરી જાય હો.
હો.
એ મારે આબુ બેંક, મારે બેંકમાં આબુ. મારે ખાતું ખોલા પડ્યું કેટલા દાડોથી કોઈ લાઈટ નહીં જાતો યાર બેંકમાં. સાહેબ, મારે આબુ, મને લઈ જાજો. તમે કહો મને લઈ જાઓ, મારે આબુ જ છો. અમે બેંકમાં આબુ હે.
તું તો બેંકમાં નહીં દારૂ આ તારા તો પોલીસ સ્ટેશનમાં લખેલું હોય પોલીસ સ્ટેશનમાં.
એ મારે બેંકમાં ખાતું ખોલા કેટલા પૈસા પડ્યા, પણ લેવા જાતા કંટાળો આવે મને.
તારા કનું પૈસા હશે દારૂડિયા?
એ કેટલા પડ્યા ખાતામાં તો.
તું બેસ, પેલા ઉધાર માગીને ખાતામાં પડ્યા પૈસા.
એ એટલે આબુ મોટા તો પૈસા આવજો થોડા.
ઓય ઉભો રે, ઓય ઉભો રે, તાર ફોટો પાડું, તાર ફોટો પાડું.
એ દોસ્તોને પાટલી આલવી થોડી. એક મિનિટ. હા, બે ગાલ દો કે યાર, બે ગાલ દો કે યાર.
બેગ ના મળે અમારે.
અરે આવીને આવી ઉભેટો આવે, શું કરવું?
અરે તારા ગામમાં તો આવીને આવી ઉભેટો રાખો.
બરોબર બરોબર, તું બરોબર તો મારે બરોબર.
લા બે પાછો બે હેડ બે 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 બે.
હા, એવું ઉડાડ.
ઉધાર આટલી વારી પેલા 500 રૂપિયા આલ, પછી ઉધાર આલું તને.
એ આરો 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 બેઠો બેઠો ફોટો પડાવ પૈસા લે. મોબાઈલ બોલું છે વાંધો. આ ફોટા પડાવો ને પછી ઓનાથી મોટી દુકાન બનાવો. હા, લેજો. એ હું હવે તાર દુકાન નહીં આવું, જા. નહીં આવું તાર દુકાને, કોઈ દાડો નહીં આવું.
જા હેડ દારૂડિયા, જા હોય તારી કોઈ જરૂર નહીં. 500 રૂપિયા હાલતો જાજે, જા હેડ.
1 2 3,
પણ પેલા ભજીયાને ખાવાની તો ભાઈ ઓમ ના આલો પડે તો ત્યાં
1 2 3.
ઓવે, એ તો બાળી જાય એટલે નકર કોઈ ના પાડે, કોઈ ના હાલે હાલ તો.
આપણે પાળી જાય એટલે નકર આરે ભજીયા હાલે એવો હે. આ જો આમાં 100 વર્ષનું આખું થવાનું આ તુજી યાદ
લ્યા
એ
કર્યો ને તરત તો હાજર
હાજર તર આપણે વાત ચાલતું જ હતી
આયો.
અને
મોઢામાં આવી ગયા તો.
એ
1000 વર્ષનું આખું થવાનું.
તમારો પૈસા કમા પછી.
હવે પૈસા જોવે હી.
એ ફોટા પડાવો, પૈસા લઈ જાઓ.
ફોટા પડાય પૈસા
કોણ પાડે ફોટો?
તો ફોટા પાડે પૈસા.
તો આ ફોટા તો આ પડાવશું અમે તો.
હા, પેલો રહ્યો ને,
હું શું કહું છું? ઉભા રહો.
પણ વાત
પેલો રહ્યો ને, પેલો પેલો ગલ્લાવાળો રહ્યો ને,
આ તું ફસાવી ગયો છો.
ઓવે ઓવે ઓવે,
પેલો ઝાબડી મોટો, એટલે એનો ફોટા પડાવ્યો ને કેટલા પૈસા લઈ ગયા. એક બેગ ભરીને પૈસા લીધા ગયા.
પણ કોઈ દોરડો થાય એવું તો નહીં કે?
અરે ઘર ના રહ્યા દુકાન.
ઓવે નકે અમારા
ઓવે, ને કે પૈસા લેતા લેતા મેળવાના ના થાય.
હા,
ઓવે આ પેલા એકટા ડબલ કરવા તો મોયા બંધ થાય.
એમ
ઓવે, એવું ના થાય.
ઓવે
એ ફોટો પડાયો અને એક બેગ ભરીને પૈસા લીધા.
એમ
હું
તમને આલ્યા
તો
મને મતો ના, હું તો તમને કહેવા આવ્યો યાર.
એમ
લ્યા
હવે
તેના લીધા
તો હેડો તારી આપણે જઈએ તાર પૈસા માટે.
હા, મોટો નાટક વાપરવા માટે પૈસા શું જરૂર છે યાર?
તેના લીધા એમ
ભાઈ ફોટા પડાવ પૈસા મળે કેટલા યાર પછી.
તો ફોટા હાટા પૈસા તો સારું કહેવાય કે ફોટો પડાય
લાવજો ફોટો પાડજો મારો.
ફોટા આટા તો પૈસા મળતા સારું.
તો સારું કહેવાય કે ફોટો પડીને પૈસા તો.
એટલે હું ના પાડું યાર. એટલે પેલો પેલો ભાઈ જો ને બેંકમાં લઈ લો.
આ મને વાતો કોઈ નતા હો. આ તો જુઓ, આ પીને આવ્યો હે અને કોઈ ઘસે નહીં, ફસાવશે અમુક આપણને.
પણ વાત થાય, પણ આમાં ફોટા જો કે પાડીને પૈસા મળે છે તો સારું.
પણ ટ્રાય તો કરતા આવીએ કેમ કેમ હે.
હા
પણ આ તો ફસાવશે કોક
જોતા ખરા
એ તમારે ત્રણ ડોક્ટર ભરીને પૈસા મળશે.
આપણને.
ત્રણ ડોક્ટર પડી પૈસા ફોટા પાડે પૈસા મળશે.
એટલે આપણે ફોટા પૈસા કોઈ શું ભરવા? એ પૈસા આપણે જો ભરવાના છે?
હા, ફોટો પડાય મળશે
હું તો ભાઈ માનતો નહીં.
હા, આપણે ચો
ભલે ને ચોખ્ખો હાલવાનું હોય.
હે
હાલવાના છે
હા,
પૈસા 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 પૈસા
એમ?
તો
હેડો તા એ તો આપણે
તો
હેડો તારી જીવ.
હેડ,
પણ મળતા હતા એટલે પૈસા ના લઈ લો.
એ મારે પૈસા જરૂર
પણ
એ તો હેડ એમ હેડ.
નથી યાર. પૈસા પૈસા મારે શું કમાય?
નહીં મળે તો કોઈ નહીં, આપણે ફોટો જ પડાવવો હોય કે.
મારે પૈસા શું કરવા એમ કરીને શું કરવા
હા,
સારું હેડ.
હેડો.
તારી
હેડી જઈએ.
આ બલુજી,
હેડો,
તમે તો મોટો બેઠો છે.
આ હમણાં હમણાં
ચો ચો કણે
ઓમ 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 છે રસ્તો.
આ આ બધા પેલો ઉભો છે પેલો. એ મારે આબાનું આબાનું મારે આબાનું આબાનું.
હેડો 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 તમે હેડો.
હાલો હાલો, હું આવું આવું છું.
ગંધ ઉડી રહ્યો.
લે લે
હું તમે કહું પૈસા આલવરાય, બધા પૈસા બધા આલવરાયો.
લે, હેડો હેડો
અને બીજી વાત કે હું તમારા હાથે આવ્યો ને એટલે તમને પૈસા આલી દે બધા.
ગંધ ઉડી રહી.
આમાં આમાં ઓ આ પૈસા તો આ જેટલા પેલા પૈસા ના માપા તમને ખબર ને, બાકી પૈસા તો જરૂર જ નહીં યાર.
હેડો તારી પાછા નતો વળો. હેડો હમણી હેડો હેડો
હું તો કહું પૈસા કમાવાના જ છે આપણે.
દારૂડિયો ગંધ ઉઠી રહ્યો હે.
પૈસા તો ઘણા જ છે યાર, કોઈ જરૂર જ નહીં.
તો મેં કેટલાનું કીધું?
એ એ આલો એ એ એ બડા
ઓય એ શું છે?
આ પેલા મારો ફોટો પાડજો.
હાલો હાલો.
પેલા મારો પાડજો ફોટો,
મારો ફોટો આડ્યો, ફોટો
પેલા હું આવ્યો,
મારો પાડો ફોટો,
મારો ફોટો પાડો.
પેલા મેં કીધું
ફોટો પાડો, મારો
પણ ફોટા
મારો ફોટો.
ના, પેલો મારો,
છે ના, શેના ફોટા?
આ મારો ફોટો પાડ્યો લાવો તો દફતરમાં પૈસા આવે મને આલો રાખો રે.
ફોટો પાડજો. હેડો ફોટો પાડો.
એ
પેલા મારો પાડવાનો, તારો નહીં પાડવાનો.
પછી તમારો પાડવાનો.
પેલો મારો ફોટો પાડો.
ચૂપ ચૂપ
પેલો કોણ આવી?
પેલા મારે પાડી દો.
હું ના આવ્યો
ચૂપ.
ના, પેલો મારો.
પણ શેના ફોટા?
એ તમે પેલા ફોટો પાડીને પૈસા
પેલો હું મોટો છું કે ભાઈ,
એવું મોટા ના આડું હોય ફોટો.
આ હું મોટો છું કે પેલા મારો પાડો ફોટો.
ચોથી હું નેનો એટલે નેના
પણ શેના ફોટા પાડો પણ તમારે?
આ ફોટો પાડો
જોવે.
એ ચૂપ.
એટલે
આ ઠેલા પૈસા ચમ
કોઈને નહીં આવ્યું, ચૂપ રાખ. તમે પેલા ફોટો પાડીને કહો પૈસા આવ્યા હતા પૈસા.
એટલે એને તો ગોડા લોન કરી હતી.
હા હા, શું કરું એટલે
લોન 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 એ
હા
લ્યા તો લોન નથી
તો દુકાન ઉપર લોન કરી હતી.
લોન તો નહીં કઈ મરી ગયા.
એટલે શું કરવાનું?
હા,
તો આ મુદક ફોટા
ના, લોનમાં
એ
પૈસા તો
તો મર્યા તાર લોન
તો પૈસા આલવાના ને પછી ભરવાના.
હા
ભરવી પડશે.
હા,
હવે
પૈસા એટલે આ પૈસા લાવ, મારે લોન કરવી.
હું ના લોન તો નહીં લેવી.
એવી રીતે લોન ના થાય. એ તો ફોટા દુકાન ઉપર હોવું છે.
એટલે ફોટો પાડી પૈસા નહીં મળતા
દુકાન
દુકાન કે તો ઘર હોય તો જ લોન મળે.
લોન પર.
હા,
એટલે અમે કીધું ફોટો પાડી પૈસા મળે.
અરે દુકાન
ફોટા પાડીને પૈસો કોઈ આવતો છે તો હશે.
એ દુકાન છે મારે, માસ્ટર દુકાન. અરે બરાબર મળશે લાડો.
હા તો હેડો ફોટો પાડી દઈએ.
હા મૂકો.
અડ્ડે ના જઈ જાજો.
દુકાન છે યાર, પછી પછી આગળ દુકાન છે. એ હા
હું શું કહું, આ મુએ પોતા ફોટા પડાય લોન શોખ લે, પણ મારે કોઈ દુકાન બુકાન કોઈ છે નહીં. શોખ આપણે ચો દુકાન વાળા લેવા આવશે, દુકાન વાળા જોવાના, મારે ચો જોવાનું.
ફોટો પાડી પૈસા લો રાખો 25 ટકા.
એ જમણા બાપા, જમણા બાપા એમ કહું, જમણા બાપા હું તો જમણા બાપા
આપણું
મારી દુકાન છે. અને આ પેલા હોમે મારી દુકાન છે એમ કહું. આમ કરે પેલો હોમે ઈકન જવા દે, જવા દે. દુકાન છે.
પછી ધૂળી છે, એ ધૂળી છે દુકાન ચો છે?
હે આમ કરે એ
આ મને જ ખબર નહીં દુકાન મારી ચો.
મારી દુકાન, એ મારી દુકાન છે.
હમણે હમણે
બે માર ઘેર કોમે, હું ઘેર જઈને આવું. હે
એ મારી દુકાન છે, બસ બસ બસ, મારી દુકાન છે. તું પાછો પાછો લે, પાછો. બરોબર, ફોટો માર, મારો ફોટો માર.
મારો પડ્યું પેલા એટલે.
એ મારો ફોટો માર.
આ દુકાન તમારી છે?
મારે છે.
આમાં તો મારા દુકાનમાં કાકાની. એ ઉભા થા.
એ
ઓય, ચૂપ રે.
લોન કરવા ચૂપ રે. એ આમ મોટો રે ભાઈ, આમ મોટો રે ભાઈ, તું
એટલે આમાં કાકાની દુકાન હે.
ચૂપ રે.
ચૂપ રે, ચૂપ રે.
મારા કાકાની દુકાન.
ચૂપ રે જે.
ફોટો માર, મારો ફોટો માર.
લો હેડો,
પૈસા
પાડી દીધો.
પાડ્યો.
મારો પાડો.
હવે મારો પાડો.
ઓ ભાઈ, મને પાડો. બરોબર, બરોબર,
મારો ફોટો પાડો.
અલ્યા પણ અલ્યા આટલા બધાની
હા,
ફોટો ફોટો ના,
દુકાન છે શું?
ભાગવી છે, ભાગવી છે.
પેલો મારો ફોટો પાડો.
એક દુકાન ઉપર એક જ લોન થાય.
એ તો એક જ રન કરજો મારો.
હું શું કહું? હા ગોખા બેન, આ માર બધો મજાની દુકાન છે, તે
હા,
હા, બધો ભેળો પાડો તો ભેળો
પેલા ફોટો પાડો પરો.
જ્યાં આવશે અમે અડધા અડધા લઈ લો.
પાડો.
અને આ પૈસા આમાં લાગ્યો લોન ભરશે.
હા,
પૈસા તો હું મારે પૈસા જરૂર
હપ્તો આવી જાય રેગ્યુલર તો હપ્તો.
લો તમે હેડો, ફોટો પાડો બરો.
નથી અમે કોઈ જાય.
ફોટો પાડી લેવો તો.
હા હા, ફોટો પાડજો તારી.
લે.
બરો ફોટો પાડ.
બરોબર, હા, ફોટો પાડ, મારો ફોટો પાડ,
હા, આ તો આ ભરશે.
બરોબર પાડો.
પાડી દીધો.
ફોટો.
એ મારા કાકાને કેવું પડશે.
હા પત્રી
આપણી દુકાને પેલા બધા ફોટા પડાવી,
શાના ફોટા પરાવે હીરા?
કોક લોન કરાવરાવી.
એવું હે?
પૈસા મારે પૈસા ફોટો.
વરી હોય છે મારે દારૂડી આયા તું તને એક વખત કાઢ્યો નતો?
એ લોન કરા મોટો, લોન કરા, લોન લોન કરા આપણે.
પણ આ વન કેમ કાઢો છો?
ના તું હેડ હેડ, ઓ બાકી
એ
પણ
લેવા આવે તું
એ
આ તો દુકાન ઈયો
હેડ દારૂડિયા.
એ સિંગ બજાર.
પણ દુકાન મારી હે,
આ દુકાન ઈવાની નહીં
એમ તો પણ આ તો કે દુકાન તો ઈયો નો.
દુકાન મારી હે. આગળ 12 મહિનાથી પૈસા મોગું, 500 રૂપિયા બાકી લેવા આવે.
એ એ
તો અમને તો કે ફોટા
હેડ દારૂડિયા તું હેડ.
આ તો ફોટો પડાવો કે દુકાન
તું ટાઈમ સિંગ બજારમાં દોસ્તાનો પાટલી આલવી.
આ પાટલી પાટલી હેડ તું હેડ દારૂડિયા.
એ આ બધું શું છે લ્યા?
એ આ દોસ્તાનો પાટલી આલવી.
આ બધું શું છે?
અરે લોનો કરાવે મારા
તો ફોટા પડાય
આ
દુકાન ઉપર.
પૈસા આપણે આલવાના બે હતા.
કાલ આલો.
દારૂડિયા મુક મુક, બાકી ચોય ના આલું મુક.
એલા ભાઈ હાલ દો યાર પછી.
પૈસા લઈ
હા
આ તો પેલું મૂડી છે માધનાનું જેવું થયું છે.
ઓય, આ બધું શું છે?
થોડો પગા પડી
ફોટા પાડવા આયા
દારૂડિયા, હેડ હેડ તું હેડ.
હવે
હોશા થોડો.
હા જતો રે.
આ તો આનો વાટ કાઢી. આ તો આ ભાઈની દુકાન છે.
તો આમ તો કોઈ ઇજ્જત નહીં આપણે કે ફોટા પર પૈસા મળે
આ તો
તમે શું કરવા હે?
હું કહેતો હતો કે કોઈ મળતું નહીં.
કે પૈસા મળે એમ કે ફોટા પાડી
કે પૈસા મળે દુકાન પાસે.
એમ ફોટા પાડવાથી કોઈ પૈસા ના આલે. કેમ આયા તમે
તો તારી એટલા આયા અમે તો,
સાચી છે.
એમ કહો?
હવે પૈસા ભલે કે ફોટા પાડવા પૈસા મળશે
એટલા અમે પૈસા માટે આયા, ફોટા પાડી પૈસા.
અલા એમ તો લોન છે જ. અને તમે બધા હેડો હવે સુખ શાંતિ એના વાદે હેડો
પૂછો સાહેબ ને.
એમ.
હેડો બધા.
તો અમે તારે
હેડો હેડો
અમે તો સુખ શાંતિ ક્ષેત્રમાં પેલું લડતા હતા બરાબર.
તો આપડે પેલું કહેતા એવું જ થયું પેલા.
હા તો હેડો બધા હેડો,
હું કહેતો કે કોઈ નહીં મળે.
હું ના કીધું.
ટાઈમ પાસ કર્યા વગર જો
એટલે આ કહેતો
હેડો તારી, હેડો
તમે દારૂડિયાનો વાદે
હતો કે આની વાતમાં કોઈ ના હોય.
હા, હેડો.
હેડો હેડો.
હેડો.
ધ્યાન.
હેડો.
હેડો, તમારે લોન થઈ જાવ બે જણા.
હા સાહેબ.